નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 11 તારીખ ત્રીજો મહિનો 2025ને વાર મંગળવારના રોજ આજની જીરાની આવક વિશે વાત કરીએ તો હાલ મિત્રો આજે 4500 ગુણીની નવા જીરાની આવક જોવા મળી રહી છે, જેમાં મિત્રો 6000 ગુણી પેન્ડિંગ જીરું હજી જોવા મળી રહ્યું છે. જેમ કે 6000 પેન્ડિંગ જીરું છે, હરાજી લેવાનું કામકાજ 6000 ગુણીનું બાકી છે, જેમાં નવું જીરું 4500 ગુણીની આવક જોવા મળી રહી છે. અને આ મિત્રો સૌપ્રથમ તમને ગઈકાલના ભાવ વિશે જણાવી દઉં તો 2251 રૂપિયાથી લઈને હાઈએસ્ટ ક્વોલિટીમાં 4001 રૂપિયાના ભાવ ગઈકાલે જોવા મળ્યા હતા અને જેમાં સરેરાશ ભાવ રહ્યો હતો 3851 રૂપિયાનો રનિંગ બજારનો ભાવ રહ્યો હતો. હવે મિત્રો આજે કેવા ભાવ બોલાઈ રહ્યા છે તેના વિશે તમને જણાવી દઉં તો હાલ જેમ કે જે નબળી ક્વોલિટી છે તે આપણે ઊંચામાં ક્યાં સુધી બોલાયા છે તેના વિશે તમને અત્યારે માહિતી આપી દઉં. તો હાલ મિત્રો જેમ કે 3501, 3551, 3600, 3681, 3651, 3621, ત્યાર પછી 3701, 3751, 3701, 36 અને ઊંચામાં મિત્રો હાલ 3801, 3821, 3841, 3841 રૂપિયાનો હાલ અત્યારે ભાવ જોવા મળી રહ્યો છે. જેમ કે અહીંયા સુધી બજાર ખુલ્યું છે, જેમ કે ગઈકાલે 3861 લગી બોલાતો હતો, એ વખતના આજે 3841 રૂપિયા આસપાસના ભાવ નીકળ્યા છે. તો તમે કમ્પેરિઝન કરી શકો છો મિત્રો. ફરીવાર આજે બજારમાં આજે જેમ કે ગઈકાલે સવારમાં સ્થિર બજાર ખુલ્યું હતું, ત્યાર પછી છેલ્લે થોડુંક ઢીલું પડ્યું હતું, એક કલાક પછી થોડુંક બજાર ઢીલું પડ્યું હતું. અને હવે આજે જે બજાર છે તે ગઈકાલના કમ્પેરિઝનમાં ફરીવાર 20થી 30 રૂપિયા બજાર ઢીલું જોવા મળી રહ્યું છે ગઈકાલના કમ્પેરિઝનમાં. તો આજે જે ભાવ બોલાઈ રહ્યા છે, જે એવરેજ માલ જે આવી રહ્યા છે તે 3600 રૂપિયાથી લઈને હાલ મિત્રો 3700 રૂપિયાના જે એવરેજ માલ વેચાઈ રહ્યા છે. ત્યાર પછી જે સારી ક્વોલિટી છે તેના ભાવ 3800 રૂપિયાથી લઈને 3841 રૂપિયા આસપાસની જે સારી ક્વોલિટી છે તેના ભાવ બોલાઈ રહ્યા છે. તો તમે કમ્પેરિઝન કરી શકો છો. ફરીવાર આજે 20થી 30 રૂપિયા બજાર નીચું ખુલ્લું છે. હાલ અત્યારે 20 મિનિટમાં જે હરાજી આલી તેના મેં તમને અત્યારે ભાવ જણાવ્યા છે. કદાચ મિત્રો એવો એક્સ્ટ્રા ક્વોલિટીનો માલ આવે તો કદાચ આજે 3950 રૂપિયા આસપાસના ભાવ નીકળી શકે, ઊંચામાં કદાચ નીકળી શકે. જેમ કે ગઈકાલે 4001ના ભાવ નીકળ્યા હતા, તો કદાચ આ પ્રમાણે આજે ભાવ નીકળી શકે. એવરેજ બજાર 20થી 30 રૂપિયા આજે ઢીલું છે. મેં તમને આગળ જણાવ્યા તે ગોંડલ માર્કેટિંગ યાર્ડના 100% ભાવનો પરફેક્ટ રિપોર્ટ છે. તો ફરી મળશું મિત્રો આવતીકાલે નવા ભાવ સાથે, ત્યાં સુધી આપ સૌને ધન્યવાદ.
ને 41, 3841 રૂપિયાનો હાલ અત્યારે ભાવ જોવા મળી રહ્યો છે. જેમ કે અહીંયા સુધી બજાર ખુલ્યું છે. જેમ કે ગઈકાલે 3861 61 લગી બોલાતો હતો, એ વખતના આજે 3841 રૂપિયા આસપાસના ભાવ નીકળ્યા છે. તો તમે કમ્પેરિઝન કરી શકો છો મિત્રો. ફરીવાર આજે બજારમાં આજે જેમ કે ગઈકાલે સવારમાં સ્થિર બજાર ખુલ્યું હતું, ત્યાર પછી છેલ્લે થોડુંક ઢીલું પડ્યું હતું. એક કલાક પછી થોડુંક બજાર ઢીલું પડ્યું હતું અને હવે આજે જે બજાર છે તે ગઈકાલના કમ્પેરિઝનમાં ફરીવાર 20થી 30 રૂપિયા બજાર ઢીલું જોવા મળી રહ્યું છે ગઈકાલના કમ્પેરિઝનમાં. તો આજે જે ભાવ બોલાઈ રહ્યા છે, જે એવરેજ માલ જે આવી રહ્યા છે તે 3600 રૂપિયાથી લઈને હાલ મિત્રો 3700 રૂપિયાના જે એવરેજ માલ વેચાઈ રહ્યા છે. ત્યાર પછી જે સારી ક્વોલિટી છે તેના ભાવ 3800 રૂપિયાથી લઈને 3841 રૂપિયા આસપાસની જે સારી ક્વોલિટી છે તેના ભાવ બોલાઈ રહ્યા છે. તો તમે કમ્પેરિઝન કરી શકો છો. ફરીવાર આજે.